Chhotaudepur જિલ્લામાં વાવાઝોડા અને કમોસમી વરસાદની પરિસ્થિતિની તૈયારીની સમીક્ષા બેઠક જિલ્લા કલેક્ટર સુશ્રી ગાર્ગી જૈનની અધ્યક્ષતામાં યોજાઈ. આ સમીક્ષા બેઠકમાં હાલ કચ્છ તાલુકામાં જનજીવનને અસર કરતા વીજ પુરવઠો, ધોરીમાર્ગો અને ઝાડ પડવા, પાકને નુકસાન, કાચા પાકા મકાન ધરાશયી થતા માનવ મૃત્યુ, સિંચાઈ વ્યવસ્થા, અનાજનો પુરવઠો, અસરગ્રસ્તોને રહેણાંકની વ્યવસ્થા જેવા મુદ્દે ચર્ચા કરવામાં આવી હતી. અલ્તાફ મકરાણી સાથે સઈદ સિમોડા, Divyang News, Chhotaudepur.